યાર, બહુ જ ઠંડી પડે છે. મારી તો આખી બોડી જામ થઈ ગઈ છે.
જીભ બતાવજી. જીભ તો જામ નહીં થઈ જાય? નહીં નહીં હો, ઠંડી બહુ છે, વાગશે વાગશે વાગશે. આજે છે ને તારી બુદ્ધિનો ટેસ્ટ લઉં હું, બરાબર? એક પ્રાણી છે, એ જાન્યુઆરીની અંદર પાણી વધારે પીવે છે અને ફેબ્રુઆરીમાં પાણી ઓછું પીવે છે, કેમ?
કરીને ગાંડા જેવી વાત. આટલો સિમ્પલ સવાલનો જવાબ ના આવડે? જાન્યુઆરીમાં છે ને બહુ જ ઠંડી પડે, એટલે પાણી છે ને એકદમ ઠંડુ હોય, તો ઠંડુ પાણી પીવું બધાને કેમ ના ગમે? એટલે બધા ઠંડુ પાણી વધારે પીવે. અને ફેબ્રુઆરીમાં છે ને થોડી નોર્મલ ઠંડી હોય, એટલે પાણી એટલું બધું ઠંડુ ના હોય, એટલે એ ઓછું પીવે.
તંબુરો. જાન્યુઆરીમાં દિવસો વધારે હોય એટલે પ્રાણી વધારે પાણી પીવે, ફેબ્રુઆરીના દિવસો ઓછા હોય. આઈ પાછી બુદ્ધિ.